પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરવા માટે સૌથી પહેલાં પહેલાં બેક સાઈડ આવી રીતના મૂકી દીધી છે. આની કોપી કરી લઈશું આપણે આવી રીતના. આ પાછળનો ભાગ છે, બરાબર છે. હવે આ જે ભાગ છે આગળનો, તેમાં આપણે 10 ઇંચનું શોલ્ડર પરથી નિશાન પાડીશું. હવે આ જે લાઈન છે એના પછી 3.5નું નિશાન પાડીશું આવી રીતના બંને સાઈડ. હવે આ લાઈનને બંનેને જોઈન કરી લઈશું. હવે અહીંયા ગાડીથી 1 ઇંચનો આપણે વધારો કરીશું અને આને ક્રોસમાં આવી રીતના જોઈન કરી લઈશું. આવી રીતના ક્રોસમાં જોઈન કરી લેવાનું. હવે આપણે મિડલમાંથી 1 ઇંચ આ બાજુ અને 1 ઇંચ આ બાજુ, બંને સાઈડ આપણે 1 1 ઇંચ નિશાન પાડી લેવાના છે. પછી એ બંને નિશાનને આપણે મિડલમાં જોઈન કરી લેવાના છે આવી રીતના. હવે આ જે મૂંઢો છે તો અહીંયા આપણે પાછળનો શેપ આપેલો છે, એમાં આપણે આગળનો મૂંઢો ઉતારવાનો છે, એટલે આવી રીતના શેપ આપી દેવાનો છે. આવી રીતના આખો શેપ આપી દેવાનો છે. આખા વિડીયોની લિંક મેં નીચે આપેલી છે, તો સમજ પડશે, બાકી નહીં સમજ પડે. અથવા તમારે વિડીયો ક્લાસમાં જોઈન થવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી જોઈન કરી શકો છો, અથવા તમારે ફરમા મંગાવવા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી ઓર્ડર કરો.